મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારના મકાનમાં ધડાકાભેર સિલિન્ડર બ્લાસ્ટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. બનાવના પગલે સોસાયટી વિસ્તારના લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી, જ્યાં પાણીનો મારો ચલાવી સમગ્ર આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. વડોદરા ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે સિલિન્ડર બ્લાસ્ટ થયા બાદ તાત્કાલિક ધોરણે પાણીગેટ અને ગાજરાવાડીની ફાયર બ્રિગેડની ટીમે દોડી આવી સ્થિતિને કાબૂમાં લીધી હતી. આ સાથે જ ઘરમાં કુલ 3 જેટલા સિલિન્ડર પણ મળી આવ્યા છે અને આગ મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું હતું.
અચાનક ગોટે ગોટા નીકળતા અમે મહેલામાં કોઈ દોરાદોર કરી કે ભાઈ, મહેલામાં આગળ નાકા પર કોઈ મકાનમાં આગ લાગી છે. જો અમે સ્થળ પર આવીને જોતા અહીંના સ્થાનિક રહીશોના મકાનમાંથી પાણીની પાઇપલાઇન કાઢી તેને આગ બુઝાવવા માટે અમે કોશિશ કરી, પણ આગ બહુ લાંબી અને ડેન્જર થઈ જતા આ ઉપરથી અને નીચેથી પાણીનો મારો કરી એવામાં ટીવીનો બ્લાસ્ટ થયો, ત્યારબાદ ગેસના બોટલનો બ્લાસ્ટ થયો, એટલે અમે ત્યાંથી ભાગી દૂર જતા રહ્યા. અને એવામાં અગ્નિશાંતિ કેન્દ્રના બંબાવાળા માણસોના જવાનો આવી પાણીનો મારો સતત ચલાવી અને આગમાં કાબૂમાં લઈ લીધી. હવે એવી કોઈ મકાનના અંદર કોઈ રહેતું હતું નહીં અને જાનહાની થયેલ નથી. જે માજી હતા એ આગ લાગતા પહેલાં અમને બહાર કાઢી લેવા.